ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે આગામી તારીખ 9થી 12 માર્ચ દરમિયાન નમો સખી સંગમ મેળાનું ભવ્ય આયોજન કરાયું હોય, જે અંગેની વિસ્તૃત માહિતી કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ યોજાયેલ પત્રકાર પરિષદ વેળા અર્પી હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
ઉપર સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર, મહાનગર આ આયોજનને વિકસિત ભારતના નિર્માણમાં મહિલાઓની ભાગીદારી વધારવાનો સંકલ્પ લીધો છે, ત્યારે આપણે સૌ આપણું યોગદાન આપીએ અને એક વિકસિત ભારત. સૌ કાર્યકર્તાઓ પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે, ત્યારે એમનો પણ સૌનો આભાર વ્યક્ત કરું છું. વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ભાવનગર શહેરમાં તારીખ 9થી 12 નમો સખી સંગમ મેળાનું આયોજન કર્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓને લખપતિ દીદી બનાવવા સરકાર સતત પ્રયાસરત છે. દેશભરમાં અત્યાર સુધી 1.25 કરોડ જેટલી લખપતિ દીદી બની ચૂકી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી ટર્મમાં 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે. નમો સખી સંગમ મેળો આ દિશામાં એક અગત્યનું પગલું છે. ભાવનગર શહેરની અને બોટાદ જિલ્લા, ભાવનગર જિલ્લાની તમામ બહેનો અને સખી મંડળો મળીને કુલ મળીને જવાહર મેદાનની અંદર 100 કરતાં પણ વધારે સ્ટોલ્સ દ્વારા પોતાએ ચીજ વસ્તુઓ જે બનાવી છે એ વેચાણ અર્થે આ 4 દિવસમાં એ સ્ટોલમાં મૂકશે.